સમી તાલુકા પંચાયતમાં PMAY અંતર્ગત વિડિયો કોન્ફરન્સ તાલીમમાં કર્મચારીઓ ચાલુ તાલીમ દરમિયાન મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા. સમી તાલુકા પંચાયત ખાતે P M Y P M A Y e K Y C meeting અંતર્ગત વિડિયો કોન્ફરન્સ દરમિયાન ચાલુ તાલીમ દરમિયાન તાલીમ લેવાની જગ્યાએ અધિકારીઓ વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર જેવા એપ્લિકેશનમાં વ્યસ્ત જોવા મળ્યા. પાટણ જિલ્લાના સમી તાલુકા પંચાયત ખાતે વિડિયો કોન્ફરન્સ તાલીમ દરમિયાન તલાટીઓ અને ગ્રામસેવકને તાલીમ લેવાની જગ્યાએ અધિકારીઓ પોતાના મોબાઈલ ફોનમાં વ્યસ્ત જોવા મળ્યા. દ્રશ્યોમાં ચોક્કસ જોઈ શકાય છે કે ચાલુ તાલીમ દરમિયાન તલાટીઓ, ગ્રામસેવક સહિતના અધિકારીઓ પોતાના મોબાઈલમાં વ્યસ્ત છે, તો બીજી તરફ તલાટીઓ મોબાઈલ ઉપર પણ વાત કરતા જોવા મળ્યા હતા. તેમજ ફોન આવતા ચાલુ કોન્ફરન્સ તાલીમ દરમિયાન મિટિંગ છોડીને બહાર નીકળી ફરતા પણ જોવા મળ્યા હતા. તો ચાલુ તાલીમમાં ચાની ચુસ્કી સાથે કર્મચારીઓ મોબાઈલમાં વ્યસ્ત છે, ત્યારે પાટણ જિલ્લામાં વિવિધ વિભાગોના કર્મચારીઓને ખાસ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, પરંતુ તાલીમ દરમિયાન અધિકારીઓ જ પોતાની મનમાની ચલાવતા જોવા મળ્યા હતા. ત્યારે અનેક આવા કર્મચારીઓ સામે કેવા પગલાં ભરવામાં આવશે વગેરે સવાલો. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.